તો ગુડ મોર્નિંગ બધાના, જય માતાજી. આપણું પેપર હતું હાઈકોર્ટ ડ્રાઈવરનું, તો આપવા નીકળી ગયા છીએ. સવારના સાત વાગ્યા છે. અમદાવાદનો માહોલ તમે જુઓ, હાલ તો એકદમ સાયલન્ટ માહોલ હ.
તો આપણે રાતે આવ્યા હતા એ લોકેશન ઉપર આવી ગયા છીએ, સિંધુ ભવન વાળા રોડ ઉપર. રાતે આપણે આ લોકેશન આવ્યા હતા. રાતે તો બહુ ફરી ફરીને આવ્યા હતા, બે વાગી ગયા.
તો આપણે આવ્યા હતા રાતે સિંધુ ભવન રોડ ઉપર, એ લોકેશન ઉપર આવી ગયા છીએ. સામે તાજ હોટલ છે. તો આપણે કાલ રાતે અહીંયા જ ફોટા પાડ્યા હતા અને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવી હતી. એ હું બતાડું તમને આગળ લોકેશન કઈ જગ્યાએ ફોટા. હા, આ જગ્યાએ આપણે ફોટા અને વિડીયોને બનાવ્યો તો એ સામે તાજ હોટલ હ. ત્યાંથી આપણે બોપલ જવાનું હ. બોપલનું બોર્ડ આવી ગયું હ. તો આપણે રસ્તામાં ઊભા રહીએ ચા પીવા, નાસ્તો કરવા. અહીંયાથી આપણે એક્ઝામ સેન્ટર એકાદ કિલોમીટર દૂર હ. બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે અને સામે જ ચા નાસ્તો કરવા ઊભા રહે છીએ આપણે. તો એક્ઝામ હતો તો આપણે પહોંચી ગયા છીએ. બહુ ભીડ હ, બાઇક મૂકવાની જગ્યા નહીં, ગાડીઓ મૂકવાની જગ્યા નહીં, બહુ એટલે બહુ ભીડ હ.
એક્ઝામ પતી જઈ, હવે અમે નીકળી ગયા છીએ. તો ફૂલ બધું ટ્રાફિક ફૂલ થઈ ગયું હ. ચેકિંગ પેપર તો સારું ગયું, હવે શું થાય છે જોઈએ. બાકી ટ્રાફિક મજબૂત થયો હોય ગણ. તો પેપર આલીને તો હવે અમે ઘેર આવી ગયા છીએ. કેતનને બે ગયા હતા, બે બંકા. તો હવે નાયેલા તમે બે?
હા, કઈ
હવે ઉઠ્યા નહીં તો તૈયાર થાય. ખાવાનું બની ગયું હે.
મારે
એ ફૂમતા કાકાનો વીડિયો લાવી છે રે. એટલે હવે તો જવાનું આપણે.
લાલ દરવાજો કતો રિવરફ્રન્ટ નકર પછી પેલેડિયમમાં.
હમ
તો જમવાનું તો આવી ગયું હ, બધા જમવા બેસીએ જ છીએ હવે અમે. જમવામાં તમને બતાવું તો કઢી હ, રોટલી હ, ગોટા, ડુંગળી, મરચો, લીલો મરચો, પાપડ, પાસ બધા જમવા બેસી ગયા છીએ. કનુભાઈ મરચું કાઢી.
મારે શું કરવાનું?
તો હવે અમે નેહરી ગયા છીએ. શું જવાનું આપણે?
રિવરફ્રન્ટ.
રિવરફ્રન્ટ ના બંકો. તો કણું તો અમે જઈએ અને જોઈએ આપવાનું તો શું થાય યાર, કોઈ એમ કરશો પેલા
મને ખબર આમ ફરીને આમ ફરીને હોય જવાનું સો ટકા. તારું ખબર. હાથ તો વાગવાના છે.
હેલ્મેટ બેલ્મેટ તૈયાર કરી. હા, ભાઈને મોડા કાલ જવું હોય, વાને કાલ જવું હોય ને વાને સવારે નોકરી જવાનું.
રાતે પહોંચશું આપણે. પણ મને ગેરંટી છે કોઈ જબ
ના રે, હું તો નીકળી ગયો. મને તો ખાલી રસ્તો મેપ ચાલુ કરેલ ને.
એક હજાર ટકા છે.
તો પતંગ હોટલ આવી ગયા છીએ અમે. પતંગ હોટલ, હા, એક જ મિનિટ, હું તમને બતાડી દઉં પતંગ હોટલ. ફાઇનલી ગાઈઝ, અમે રિવરફ્રન્ટ પહોંચી ગયા છીએ. ઓમાં રિવરફ્રન્ટ અને આપણો બાઇક પાર્કિંગ કરી દીધું હોય કણ. એક કલાકના વીસ રૂપિયા ચાર્જ છે બાઇકનો. આમાં રિવરફ્રન્ટ એ આ અટલ બ્રિજ રહ્યો. તો વાપસવા જઈએ છીએ અને અમારા ભાઈના મિત્રો આવવાના છે મળવા, તો આપણે મળીએ ઈવન. તો વિડીયોમાં તમે બના રહેજો, તમને બતાડીશું. અમે પાર્કિંગ કરીને તો હવે નીકળી ગયા છીએ અમે. હવે ડાયરેક્ટ રસ્તો હતો, અમે બાઇક મિલ્યો એકણ જ, પણ આ કોઈને ખબર નથી. તે હવે નીચે ઉતર્યા ને હવે હેડવાનું થયું છે. એટલે હડો, આવા ને આવા સી અમારા બંકા. આવો ફર્સ્ટ ક્લાસ રસ્તો બનાવેલો ને તો હવે અવળા અવળા હેડાડીને લાયા અમે. તમે વિડીયોમાં બના રહેજો. પહોંચી ગયા છીએ આપણે રિવરફ્રન્ટ તો છીએ. અહીંથી ટિકિટ લેવાની છે, હવે કઈ રીતના હવે ખબર નહીં. હવે જોઈએ આપણે ટિકિટની શું પ્રોસેસ છે, તમને બતાડીશું. આપણે ટિકિટ તો લઈ લીધી હવે અહીંયાથી. ચાર જણાની બસો રૂપિયા ટિકિટ થઈ છે. બંકો બેઠો બેઠો વાત કરે, પેલા બે હેડી. એક જણાની અટલ બ્રિજની ટિકિટ પચાસ રૂપિયા અને અટલ બ્રિજ વત્તા ફ્લાવર પાર્ક જવું હોય તો સિત્તેર રૂપિયા ટિકિટ. આપણે પાર્કમાં જવાનું નહીં, આપણે ખાલી અટલ બ્રિજ ઉપર જવાનું હોય તો પચાસ રૂપિયાની ત્યાં લઈ લીધી ટિકિટો. હવે આપણે જવા નીકળી ગયા છીએ બ્રિજ ઉપર.
અહીંથી આપણે ટિકિટ લીધી હતી, કરીને આવી ગયા છીએ અટલ બ્રિજ. ટિકિટ બતાવવાની, આપણે ટિકિટ બતાવી દઈએ. તો ટિકિટ બતાવીને આપણે આવી ગયા છીએ ઉપર. બંકો આગળ હેડે છે, પાણી ભરેલું છે. થાક લાગે એવું, આ તો ચડવાનું હ. એટલે ફ્લાવર પાર્ક શું હતા લે. તો રિવરફ્રન્ટ આવી ગયા છીએ અમે. પેલા ફોટોશૂટ ચાલુ, મોદી ફોટો પાડે, કેતન ઊભો હ. આમાં પતંગ હોટલ દેખાય તો બતાવો. એ પતંગ હોટલ દેખાય આમાં. રિવરફ્રન્ટ ઊભો બેગ પડી હે. પેલા તો ફોટોશૂટ કરી તો બતાવું હું તમને. કેવો આવ્યો લે ફોટો? ફોટો કેવો આવ્યો? ફરીથી પતંગ હોટલ બતાવી દઉં તમને. એ પતંગ હોટલ. રિવરફ્રન્ટ અમે નીકળી ગયા છીએ. ત્રણ બંકો ને એક આ બંકો ફોન ચાલુ થઈ ગયા હવે. તો જવું ગુલે આપણો લાલ દરવાજા,
લાલ દરવાજા.
લાલ દરવાજા જવાનું ક્યાં રહ્યો? ચાલો તો બતાડીએ, લાલ દરવાજા જઈએ છીએ હવે અમે. તો અમે નીકળી ગયા છીએ રિવરફ્રન્ટથી નીચે જવા માટે. તો જવાનું એ તો ખબર નહીં. અમારા બે ભાઈઓ લઈ જના તો તરસ્યો ને તરસ્યો રે. હા, જઈએ હવે, ચો જવાનું એ તો ખબર નહીં. રીલ્સ બનાવવા લઈ જાય. હા, બરોબર, જીરો જીરો લોકેશન છે.
તો અમે નીચે આવી ગયા છીએ, તો સીડીઓ રહી તો થઈ રીલ્સ બનાવી આટલો. તો અહીંયા તો તમને બતાવી દઉં અટલ બ્રિજનો લુક, અટલ બ્રિજ કેવો દેખાય અહીંયાથી. રીલ્સ બનાવીએ. આમાં ભાઈને તો થેલો પકડાયો ચેતનનો તો. ફોટો પાડો ભાઈ. મંકો જો બેઠો યાર. હવે નીકળી ગયા છીએ હોયથી, બે ત્રણ રીલ્સ બનાવીને ફોટા પાડીને બાઈક લઈને આવી ગયા છીએ. અમારે બે વિપુલ ને ચેતન પાવતીને આલે, પૈસાને આલે. હવે નીકળીએ છીએ અમે હોયથી. લાલ દરવાજા જવાનું કોઈ બધા, તે લાલ દરવાજા જઈએ, પછી જોઈએ શું થાય. હા, ઊભા છીએ. એના ભાઈના શેખર ઝાલાનો ફોન આવ્યો તો shekhar zala મળવા જવાનું. શેખર ઝાલાના
લે લે.
કોઈ આવે, shekhar zala હોય આવે, ભાઈના ફોનમાં વાત થઈ. હા, રીલ બિલ બનાવીએ એક બે વન જોડે, વિચારીએ પછી. રિવરફ્રન્ટ આ shekhar zala મળી જાય. shekhar zala અંગાત વીડિયો રીલ્સ બનાવી મોદીને.
હવે બરોબર. મગજ કમ્પ્લીટ નહીં જાય એટલે નહીં જાય.
જય માતાજી, બ્લોગમાં તમારું સ્વાગત છે. આ બધા બહારથી આવી ગયા છે રિવરફ્રન્ટ પર વિડીયો બનાવવા માટે અમારા શેખર. ગાઈસ, જોઈ લો, અમારા ભાઈઓ સિદ્ધપુરથી મળવા આવી ગયા છે વિડીયો બનાવવા અમારા શેખરભાઈ ઝાલા જોડે. તો ભાઈ, તમે છેક સિદ્ધપુરથી આવ્યા તો શું કહેવા માંગશો?
કોઈ નહીં, વિડીયો વિડીયો બનાવી.
વિડીયો બનાવીને મજા આવી કે નહીં રિવરફ્રન્ટમાં?
બહુ મજા આવી.
મજા આવી ને? અને આવી રીતે ને આવી રીતે વ્લોગ આવતા રહેશે, તો અમારા વીરુ વ્લોગને ફોલો કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બીજા વિડીયો કમિંગ સૂન છે તો આવશે, મોજ કરો અને જોતા રહેજો બધા. ચલો ભાઈઓ, મળીએ હો ને.
પાણી કરવા જઈએ છીએ. તો હવે રિવરફ્રન્ટથી અમે નીકળી ગયા છીએ આગળ. શેખરભાઈ ઝાલા જોઈ અમને કોઈ ચા પાણી કર્યા વગર નિહાળવા નહીં તમારે. હવે યુવાન જોડે ચા પાણી કરીને પછી હવે નીકળીશું અમે સિદ્ધપુર જવા માટે. બતાવી દઉં એકદમ તમે, શેખરભાઈ ઝાલાની એક્ટિવા લઈને હેરે હેરે યુવાનું એક્ટિવા હા, વચ્ચે બેઠા એ ત્રણ ભાઈઓ હે, રીલ પીલ બનાવીને મોજ કરી હે.
ચાલો આગળ.
હે.
ચાલો આગળ.
આગળ તો લાલ દરવાજા આવી ગયા એ બધા ભાઈઓ, શેખરભાઈ છે, વિપુલ, ચેતન.
ના પડા
પી લીધી હે, બરાબર હતી ને લચ્છી?
એકલો બરફ હતો, એકલો બરફ બરાબર.
કેવી હતી? ગયા છીએ અમે ઘરે જવા. શેખરભાઈને ઈવન એક્ટિવા લઈ લીધું હ. બંકા બાઇક લેવા હેડ્યા છીએ અમાર. ચલો તો શેખરભાઈ, જય માતાજી.
જઈએ, મળીએ નેક્સ્ટ ટાઈમ આવજો અને મળીએ શાંતિથી, આવો ટાઈમ બાઈમ લઈ મળીએ ભાઈ.
જય માતાજી. હા, ફાઇનલ. હા,
ઓપનિંગ
અડાલજ, અડાલજથી આગળ ટોલ ટેક્સથી આગળ આવી ગયા છીએ મહેસાણાવાળા રોડ પર. ફૂલ ટ્રાફિક જામ છે પેલી બાજુ. ચેતન અમાર ચા પીવા હ, પેલો કોક લેવા જેવો.
પેલો પકડાયો તો મન તો
નંદાસણ આજુબાજુ ઊભા રહ્યા છીએ નાસ્તો કરવા રિટર્નમાં. શું નાસ્તો કરવાનો લે? શું મંગાવો?
જોઈએ એનું
મેનુ આવે એ પ્રમાણે મંગાવીએ નાસ્તો. પછી કઈ હોટલ લખુરા રેસ્ટોરન્ટ એવું બધું. બે બાઈક પડે છે આપણો.
ગુજરાતની
ચાર કચોરીનો ઓર્ડર આલ્યો, હવે કેવી બનાવે જોઈએ. હા, મેહોણા હોય છે પંદર કિલો પંદર કિલોમીટર ઉપર હશે આટલા.
મેહોણા
કચોરી આવી જઈ હો. બધા ભૂસ્યા જાય ને ત્યાં બોલ્યા ચાલ્યા વગર મંડ્યા કચોરી ખાવા. કેવી અગુલે?
સારી
હા, કમ્પ્લીટ મોદી.
હવ
ભૂસ્યા જાય એટલે બધું સારું લાગે. હાલ તો કચોરી તો ખાઈએ નહીં કે હોમમાંથી પકોડી ખાવા જ આવી. ખાવાની પકોડી લે,
આવી ભાઈ.
ખવડાવે જ ને, પકોડી ખવડાવો ને બધું એ ખવડાવો. કણ આપણે કચોરીનો નાસ્તો કરી બંકાઓ બધા આવી ગયા છે. આ ભાઈ ક્યાં પકોડી ખાવે, પકોડી ખાવા આવી ગયા છે. જોગમાયા પકોડી સેન્ટર, અમદાવાદ મહેસાણા વાળો આવે.
બસ શાંતિ શાંતિ.
તો ભાઈની પકોડી ખાઈ લીધી અમે, હાથ પાણી વાળી પકોડી ખાઈ લીધી.
હા,
કેવી હતી? કેવું પાણી સારું હતું મુદ્દે?
એક નંબર. લાસ્ટ યાર.
કેવું હતું?
આજ માવા
તને તને જેવું ભાવ્યું હતું?
આજના આજે બધા હારા જ હતા. એ ચાર.
તો ભાઈ ઉભા રહો આટલા, ચેક કરજે કોક દાડો કરવી હોય તો. હોટલ લક્ઝુરા આગળ હાઈવેના બાજુમાં જ ઉભા રહો ભાઈ. એક નંબર પકોડી બનાવી, સાત પાણી હોય, લસણ વાળું રેગ્યુલર રાજમા આજમના બધો. આ ભાઈને જ બહુ તીખું લાગ્યું, પોણીનો બાટલો લઈ આવ્યો છે. કેવી હતી લેવા? આમ આમ ભાઈ ખરા, ભાઈ ખરા તને ટેસ્ટ જેવો હતો એમ કે.
ફોન કરી દઉં, તૈયાર બે થઈ મૂર્તિ પાસે પૈસા ને.
તો ઘેર આવી જાય અમદાવાદથી, ઘેર આવી નહીં નાખ્યું અને હવે ખાવા બેસી જઈએ. મરચું, શાક, ગવાનું ખીચડી, રોટલી, દૂધ, છાશ.
ગવાર.
વાટકો આલ્યો ને તો વાટકામાં નહીં લે તો મારે રોટલી ઉપર મરચું લે. પછી મરચું હનું ખબર હે, મરચું બનાવ્યું છે એ કંકોળવાનું નાસીનું, કંકોળાની ચટણી હાય રે.
મજા આવે આમાં. કંકોડા, કંકોડાની ચટણી.
એ બંકા તો ભૂખ્યા થયા લાગી અમદાવાદથી. હવે બેસી જાય. ચલો, તમારે ખાવું હોય તો. અને આટલા આપણા અમદાવાદનો વ્લોગ પૂરો કરીએ છીએ હવે.